નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ઉપરથી ચોમાસાની વિદાય પહેલા 5 દિવસ ભારેથી ભારે દર્શાવવામાં આવી રહ્યા છે. આજથી મિત્રો ગુજરાત ઉપર વરસાદના નવા રાઉન્ડની છે અસર જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 10 જેટલા જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે. હજી તો મિત્રો ગુજરાત ઉપરથી ચોમાસાની વિદાય થઈ નથી ત્યાં તો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી દીધી છે. સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર એટલે કે 29 અને 30 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં ફરી વખત વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળશે. આ સાથે મિત્રો અત્યારે જે ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે એ નક્ષત્ર પછી હવે હાથિયા નક્ષત્રની છે શરૂઆત થશે. આ નક્ષત્રમાં પણ વરસાદ ભૂકા બોલાવશે. 5-5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ ગઈ છે અને વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમના કારણે અત્યારે બંગાળની ખાડીની અંદર ભારે પવનો છે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જે મિત્રો વાવાઝોડાની આગાહી કરવામાં આવી હતી તો 24 સપ્ટેમ્બરથી ગુજરાત ઉપર વરસાદની સાથે સાથે ભારે પવનની પણ અત્યારે છે આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે મધ્ય ભારતની અંદર જે વાવાઝોડાની અસરનો ઘેરાવો જોવા મળશે એ જ અસર છે ગુજરાત તરફ જશે. એટલે ગુજરાતના દક્ષિણ ભાગ હોય કે સૌરાષ્ટ્ર હોય કે સુરતના ભાગ હોય કે દક્ષિણ ગુજરાતથી ઉપરના મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ હોય, આ દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવે કરવામાં આવી રહી છે. 10 જેટલા જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો ઓરેન્જ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે કે બંગાળની ખાડીમાંથી જે વાવાઝોડાની અસર જોવા મળશે એ મધ્ય ભારતમાં આવશે અને મધ્ય ભારતવાળી સિસ્ટમની અસર છે ગુજરાત અથવા તો રાજસ્થાન તરફ જશે. જે આ મિત્રો તમને સમજાવી દે તો અત્યારે જે રાજસ્થાન, પાકિસ્તાન અને ખાસ કરીને અત્યારે પંજાબ અને હરિયાણા સાથે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ચોમાસાની વિદાયના દિવસો શરૂ થઈ ગયા છે. જનરલી તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એ દર વર્ષે સપ્ટેમ્બર મહિનાની 15 અથવા 17 તારીખ સુધીમાં વિદાય લે છે. આ વખતે પણ આ દિવસોની અંદર, આ તારીખની અંદર છે વિદાયની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું છે હવે વિદાય તરફ આગળ વધ્યું છે, પરંતુ એ પહેલાં ગુજરાત ઉપર દક્ષિણ ભાગ હોય કે મધ્ય ભાગ હોય, સૌરાષ્ટ્રના જિલ્લાઓ હોય, એ જિલ્લાઓની અંદર હજી પણ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો આજે મોડી સાંજે 10 વાગ્યાની બાજુમાં ગુજરાત ઉપર છે એ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે અને વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહી કરવામાં આવી રહી છે. આજ રાત્રિના 12 વાગ્યે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સંભળાશે. કયા કયા જિલ્લાઓની અંદર આ અસર જોવા મળશે, સાથે ગુજરાત ઉપર હજી પણ કેટલા દિવસ સુધી વરસાદની આગાહી રહેલી છે, કેટલા દિવસ સુધી વરસાદ પડશે, કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. દરેક માહિતી તમને જણાવીએ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો, જેથી કરી હજી પણ ચોમાસાના કેટલા દિવસ બાકી છે, ગુજરાત ઉપર હજી કેટલા નક્ષત્રોની શરૂઆત થશે અથવા કેટલા નક્ષત્રોનો વરસાદ પડશે, ખેડૂતો માટે જે ખુશીના સમાચાર છે, હવામાન સમાચાર, એ પણ દરેક મિત્રો સુધી પહોંચી જાય. સૌપ્રથમ મિત્રો તમને 18, 19 અને 20 તારીખની જે આગાહી હતી એ પછી મિત્રો 18 અને 19 તારીખની આગાહી આપણે જોઈ હતી. હવે મિત્રો 19 અને 20 તારીખની આગાહી જોઈએ તો 19 અને 20 તારીખના ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે કઈ દિશા તરફ વધારે પડતી જોવા મળી રહી છે તમને દર્શાવી દઈએ. સાથે અત્યારે ગુજરાત ઉપર વાતાવરણ છે કઈ દિશા તરફ આગળ વધશે તો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે જેમાં ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી છે, નવસારી છે, તેમજ રાજપીપળા, અમોદ અને આહવા લાગુના વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ છે એ જોવા મળશે. એ પછી તમે જોઈ શકો છો એ પ્રમાણે અત્યારનો જે સિસ્ટમનો ઘેરાવો છે એ સૌરાષ્ટ્રના મધ્ય ભાગ તરફથી ઉપરના ભાગમાં એટલે પોરબંદર છે, જામનગર છે, રાજકોટ છે, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, પ્રતાપગઢ છે, પાલનપુર છે, આટલા ભાગ તેમજ કચ્છ લાગુના સમગ્ર વિસ્તાર એટલે કે કચ્છનો તમામે તમામ ભાગ એની અંદર અત્યારે ચોમાસું છે વિદાય તરફ આગળ વધી ગયું છે. એટલે કે હવે એમાં ચોમાસાના વરસાદ છે જોવા નહીં મળે. હા મિત્રો, અમુક જિલ્લાઓની અંદર જે છેવાડાના જિલ્લાઓ હશે એ જિલ્લાઓની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી શકે છે. બાકી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે કયા કયા જિલ્લાઓની અંદર કરવામાં આવી છે તમને આજના વિડીયોની અંદર જણાવીશું. વિડીયોને ખાસ કરીને તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ તો અત્યારે નબળી પડી છે, પરંતુ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જાની છે એ લો પ્રેશર સિસ્ટમ સર્જાની એના પહેલાં પણ અગાઉ આપણે જાણકારી મેળવી હતી એ પ્રમાણે 19 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર વચ્ચે એટલે કે આ 6 દિવસની જે આગાહી છે એમાં ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે અને નક્ષત્ર પણ બદલાશે, જેમાં ઓતરા નક્ષત્ર હવે પૂર્ણ થવા આવ્યું છે અને હાથીયા નક્ષત્ર છે એ બેસશે. હાથીયા નક્ષત્રની તમને ખ્યાલ હશે કે આ નક્ષત્રની અંદર જે જિલ્લાઓની અંદર વરસાદ પડે છે તે જિલ્લાઓની અંદર ભૂકા બોલાવતો વરસાદ જોવા મળે છે. ખાસ કરીને આ નક્ષત્ર છે ગુજરાત ઉપર મિત્રો 21 સપ્ટેમ્બરથી લઈ અને 26 સપ્ટેમ્બર સુધી ચાલવાનું છે. પછી એમાં 24 સપ્ટેમ્બર અને 25 સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સક્રિય થશે એ પણ તમને જણાવી દઈએ. એટલે ગુજરાત રાજ્ય ઉપર હજી કેટલા દિવસ સુધી વરસાદની આગાહી છે તમને જણાવી દઈએ. હવામાન વિભાગે ખાસ કરીને જે હવામાન સમાચાર આપ્યા છે એ પણ તમને જણાવી દઈએ. તો અત્યારની લાઈવ લેટેસ્ટ માહિતી પ્રમાણે જાણીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના કેટલાય ભાગોમાં 2 દિવસ વરસાદની આગાહી છે, એટલે કે 19 અને 20 સપ્ટેમ્બરના રોજ વરસાદની સ્થિતિ ખૂબ જ મજબૂત બનતી જોવા મળશે. હવે આ સ્થિતિ દરમિયાન મિત્રો રાજ્યના કેટલાય એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે વીજળીના કડાકા ભડાકા સાથેનો ભારેથી અતિભારે વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. સાથે હવામાન પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને વિભાગે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સલાહ આપી છે. આઈએમડીએ હિમાચલ પ્રદેશ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડના કેટલાય ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપી છે. એટલે ગુજરાત ઉપર હજી પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત રહેશે, કારણ કે હિમાચલ પ્રદેશ છે, સાથે સાથે ગુજરાતના અમુક ભાગોની અંદર જે વરસાદ નથી પડ્યો જેમાં સૌરાષ્ટ્ર છે અને દક્ષિણ ગુજરાત છે. તો આવા 5થી 6 જિલ્લાઓ છે ગુજરાત રાજ્યના, એમાં વરસાદ પડશે. સાથે જે આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમાં હિમાચલ પ્રદેશ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડના ભાગોમાં જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાનું, એટલે આ સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ આવી અને ગુજરાત તરફ આગળ વધશે એની માહિતી મળી રહી. આ સાથે મિત્રો આગામી 2 દિવસ માટે ઉત્તર પૂર્વીય ભારતના જે ભાગ અને ગુજરાતના જે ભાગ છે ત્યાં વરસાદ જોવા મળશે. આપણે જોયું હતું કે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લીના ભાગની અંદર છે મિત્રો અત્યારે ચોમાસું વિદાય તરફ છે, પરંતુ સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર હજી પણ જે છે એ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એટલે કે આ ભાગની અંદર વરસાદ હજી પણ પડશે અને વરસાદની સ્થિતિ જે મજબૂત છે એ બનતી જોવા મળશે. કયા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે? તો હવામાન વિભાગની આગાહી મુજબ દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, સુરત, વલસાડ, ગીર સોમનાથ, જૂનાગઢ, નવસારી, તાપી, ડાંગ અને અમરેલી સહિત ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. હવે હવામાન વિભાગે અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. ચોમાસાની ખાડી સક્રિય થતાં ચક્રવાતી પરિભ્રમણ છે એની પ્રણાલીને કારણે વિભાગ દ્વારા આ વરસાદની આગાહી છે કરવામાં આવી છે. એટલે કે હવામાન વિભાગ દ્વારા છે એ મજબૂત સ્થિતિને કારણે વધારે પડતી આગાહી છે કરવામાં આવી છે વરસાદને લઈને, જેમાં અત્યાર સુધીમાં વરસાદ સામાન્ય કરતાં 28% વધારે છે એ પડી ચૂક્યો છે. તો હજી પણ શું વરસાદ વધશે? તો આ વર્ષે ગુજરાતમાં દેશભરમાં સારો વરસાદ પડ્યો છે. આ વર્ષે ગુજરાતમાં સામાન્ય કરતાં આશરે 28% વધુ વરસાદ સારો નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં 107% વધારે વરસાદ પડ્યો છે. સાથે સૌરાષ્ટ્ર સિવાય ગુજરાતના અન્ય તમામ ભાગોમાં સદીના આંકડાઓ કરતાં પણ વધુ વરસાદ છે એ પડ્યો છે. હવે ઉત્તર ગુજરાતમાં પણ 118%, 118.72% વરસાદ પડ્યો. મધ્ય પૂર્વીય ક્ષેત્રોમાં 110% કરતાં વધારે વરસાદ પડ્યો. સૌરાષ્ટ્રમાં પણ 93.36% કરતાં પણ વધારે વરસાદ છે એ પડી ચૂક્યો છે. તો સૌથી ઓછો અત્યારે સૌરાષ્ટ્રમાં વરસાદ નોંધાણો છે અને સૌથી વધારે વરસાદ જોવા જઈએ તો મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતના જે ભાગ છે, બનાસકાંઠા લાગુના વિસ્તાર છે, કચ્છ છે, એ ભાગની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો છે. આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત રહેશે, કારણ કે ચોમાસાની સ્થિતિ છે હજી મજબૂત થવાની. ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે, હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ તમને જણાવી દઈએ તો હવામાન વિભાગે 23 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી છે એ જાહેર કરી છે, કારણ કે ચોમાસું વિદાય લે એની તૈયારીમાં છે. હવે ત્યારે હવામાન વિભાગે 17 તારીખથી 23 તારીખની આગાહી છે એ જાહેર કરી છે. 23 સપ્ટેમ્બર વચ્ચે છે વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર 17 અને 23 સપ્ટેમ્બર દરમિયાન મધ્ય ગુજરાતમાં વરસાદની છે એ આગાહી છે.
હવામાન વિભાગ અનુસાર 20 સપ્ટેમ્બર સુધી વાવાઝોડાની સંભાવના છે. એ તમને વિડીયોમાં છેલ્લે સુધી દર્શાવી દઈશું કે કયા ભાગોની અંદર વાવાઝોડાની આગાહી છે. અમદાવાદમાં 24 કલાક વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ 18 સપ્ટેમ્બરથી અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી જેવા જિલ્લાઓમાં યલો એલર્ટ જે જાહેર કરવામાં આવ્યું હતું એ યલો એલર્ટની જગ્યાએ વરસાદ છે એ પડ્યો છે. 19 સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સિવાય દરેક જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. તો 20 સપ્ટેમ્બરથી હવામાન વિભાગે કેટલાય જિલ્લાઓની અંદર છે એ યલો એલર્ટ જાહેર કરી દીધું છે. હવે જિલ્લા વાઇઝ વાત કરવામાં આવે તો મિત્રો મોરબી છે, જામનગર છે, સુરેન્દ્રનગર છે, ખેડા છે, પંચમહાલ છે, અમદાવાદ છે, દ્વારકા છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, ભરૂચ છે, વડોદરા છે, વલસાડ છે, તાપી અને સુરત સુધીનો સમાવેશ થાય છે. ગુજરાતમાં ચોમાસું છે એ વિદાય લે એવી અત્યારે આગાહી મળી રહી છે, માહિતી મળી રહી છે, પરંતુ ચોમાસું દક્ષિણ પશ્ચિમી વિદાય લઈ રહ્યું છે. કચ્છના કેટલાય ભાગોમાંથી પણ વિદાય લઈ ચૂક્યું છે. સમગ્ર રાજ્યમાંથી ચોમાસું વિદાય લેતા લગભગ એક અઠવાડિયે લાગી શકે છે. જોકે આ વિદાય દરમિયાન પણ કેટલાક એવી સિસ્ટમો છે સક્રિય થવાની છે, જેના કારણે વરસાદ પડવાની શક્યતા ખૂબ વધારે આગળ દર્શાવવામાં આવી રહી છે. હવે આગાહીકારો દ્વારા જે ધ્યાનમાં રાખવામાં આવેલી માહિતી છે એમાં નવરાત્રિ દરમિયાનની માહિતી મળી રહી છે, એટલે કે નવરાત્રિમાં ખેલૈયાઓ માટેની છે અત્યારે માહિતી મળી રહી છે. તો નવરાત્રિમાં મિત્રો ખેલૈયાઓ ગરબાનું આયોજન કરતી વખતે સાવધાની રાખવી પડશે, કારણ કે નવરાત્રિના દિવસોની અંદર છે વરસાદ પડશે. કયા કયા દિવસોની અંદર વરસાદ પડશે એની પણ તમને જાણકારી આપી દઈ. કઈ તારીખે વરસાદનો જે છે એ નવો રાઉન્ડ શરૂ થશે, ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે કેટલા દિવસ સુધી ચાલશે, એટલે કે કેટલા દિવસ સુધી ગુજરાત ઉપર વરસાદનું જે છે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે એ પણ તમને આજે જણાવી દઈશું. ખાસ કરીને મિત્રો ઓક્ટોબરમાં હવાના નીચાણ દબાણને કારણે રાજ્યના કેટલાય ભાગોમાં વરસાદ પડશે. જોકે ચોમાસું રાજ્યમાંથી વિદાય લેશે અને 18 નવેમ્બરથી બંગાળની ખાડીમાં એક ભયંકર વાવાઝોડું બનવાની ધારણા છે. મિત્રો સપ્ટેમ્બર મહિનામાં તો વરસાદની આગાહી હતી, પરંતુ ઓક્ટોબર અને નવેમ્બર મહિના સુધીની આગાહી છે કરી દેવામાં આવી છે. નવેમ્બર મહિનાની અંદર ફરી વખત વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે. નવેમ્બર મહિનામાં ચોમાસું છે એ સક્રિય થવાની અત્યારે છે એ પૂરેપૂરી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં હવામાનમાં ફેરફાર કરાશે. અરબી સમુદ્રમાં પણ 27 સપ્ટેમ્બરથી 5 તારીખ સુધી 5 ઓક્ટોબર દરમિયાન સક્રિય થવાની જે ધારણા છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના રાજ્યોમાં અન્ય ભાગોમાં વાવાઝોડું અને વરસાદ પડશે. હવે મિત્રો કેટલાય વિસ્તારોની અંદર વધુમાં વધુ વરસાદ પડવાની આગાહી છે. 7 ઓક્ટોબરે અરબી સમુદ્રમાંથી એક સિસ્ટમ રાજ્યના ઘણા ભાગોમાં આવશે અને વરસાદ લાવશે. આ સાથે મિત્રો ચિંતાજનક વાત એ છે કે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પૂરતો વરસાદ પડ્યો નથી, જેના કારણે સિંચાઈ સુવિધાઓને નુકસાન થયું છે. જોકે આ વખતે વધુ વરસાદ નિષ્ફળ જાય તો કૃષિ પાકને પ્રતિકૂળ અસર થશે, એટલે ખેડૂતો માટે છે ખૂબ સારા સમાચાર ગણવામાં આવ્યા નથી.
હવે આવા વિસ્તારોમાં જો કે હવામાન આગાહીકારો દ્વારા જે વરસાદની પુષ્ટિ કરે છે, નોંધપાત્ર વરસાદ થયો નથી. હવે વરસાદની શક્યતા છે એ રહેલી નથી. નવેમ્બર મહિનાની શરૂઆતમાં અરબી સમુદ્ર સક્રિય રહેવાની ધારણા છે, જેને કારણે ગુજરાતમાં હવામાન બદલાઈ શકે છે. એટલે કે વરસાદની સ્થિતિ છે એ નવેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર પણ જોવા મળશે, પરંતુ એ ગુજરાત રાજ્યમાં જોવા નહીં મળે, ભારત દેશના અમુક ભાગોની અંદર જોવા મળશે. અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત 18 સપ્ટેમ્બર પછી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે 19 સપ્ટેમ્બર, 20 સપ્ટેમ્બર અને 21 સપ્ટેમ્બરમાં પણ વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર તમને દર્શાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશરવાળી સિસ્ટમ બની છે, સાથે મુંબઈ અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ એક સિસ્ટમ બની છે. આ બંને સિસ્ટમના કારણે વરસાદનું જોર હજી પણ ભારતના અમુક ભાગોની અંદર છે જોવા મળી રહ્યું છે. બાકી તો વરસાદની સ્થિતિ છે એ અત્યારે નબળી પડતી જોવા મળી રહી છે. ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો હોય કે પછી પંજાબ, રાજસ્થાન, હરિયાણા આવા 4 જેટલા રાજ્યોની અંદર અહીંયા તમને જે ગ્રાફ દર્શાવવામાં આવ્યો છે એ ગ્રાફના 4 જેટલા ભાગોની અંદર, 4 રાજ્યોની અંદર છે એ વરસાદ વિદાય તરફ આગળ વધ્યો છે. ગુજરાતનો પણ સમાવેશ થાય છે, પરંતુ ગુજરાત રાજ્યમાં હજી પણ મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે અને દક્ષિણ ગુજરાતના 5થી 10 જિલ્લા, આમ કુલ મળી અને ગુજરાત રાજ્યના ટોટલ 17 જિલ્લાઓની અંદર હજી વરસાદની સ્થિતિ છે એ 2થી 3 દિવસ માટે જોવા મળી રહી છે. ગુજરાત ઉપરથી સાર્વત્રિક રીતે વરસાદની છે એ અછત જોવા મળી રહી છે. એટલે હવે વરસાદ પડશે તો અમુક જિલ્લાઓની અંદર પડશે, અમુક ભાગની અંદર પડશે અને એ પણ અમુક જ વિસ્તારોની અંદર છે એ વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. માની લો કે ગુજરાતના ભાવનગરની અંદર વરસાદ પડ્યો હોય તો એની આજુબાજુ મહુવા છે, અલંગ છે, ત્રાપજ છે, તળાજા છે, પાલીતાણા છે, બોટાદ છે, જસદણ છે, તો રાજકોટ છે, તેમજ અમદાવાદ છે, આ ભાગની અંદર વરસાદ ના પણ જોવા મળે. અને જો દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો હોય તો સૌરાષ્ટ્રના ભાગની અંદર વરસાદ ના જોવા મળે. એ પ્રકારની આગાહી છે અત્યારે કરવામાં આવી રહી છે. એટલે કે એ પ્રકારની સ્થિતિ છે હવે ઉત્પન્ન થઈ શકે છે. વરસાદની પણ આગાહી છે એ જ પ્રકારની દર્શાવવામાં આવી રહી છે. 24 કલાક પછી છે એ વરસાદની સ્થિતિ બદલાય તો આગાહી પણ બદલાય, પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો વાવાઝોડાની જે છે એ માહિતી અત્યારે મળી રહી છે. 24 અને 25 સપ્ટેમ્બર સુધીમાં વાવાઝોડાની આગાહી છે તમને દર્શાવીએ તો આ રીતનો એક ઘેરાવો છે બન્યો છે કે ત્યાં બંગાળની ખાડી આવી જાય મિત્રો, તેમજ ખાસ કરી થાઈલેન્ડ અને મ્યાનમારના દેશ આવી જાય, આ સાથે જાપાન, ટોક્યો લાગુના વિસ્તારો આવી જાય. તો આ ભાગના અંદર જે આ દેશોની અંદર વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે એ વાવાઝોડા જો ગતિ કરી અને આગળ વધશે તો બંગાળની ખાડી તરફ આવતા જોવા મળી શકે છે. અને બંગાળની ખાડીમાં જે વાવાઝોડા સક્રિય થાય છે એ મિત્રો મધ્ય ભારતના ભાગને અને પૂર્વ ભારતના ભાગને ખાસ મોટી અસર પહોંચાડે છે. એટલે કે વરસાદનું જોર છે એ ભાગની અંદર વિશાખાપટ્ટનમ હોય, ભુવનેશ્વરમ હોય, તેમજ હૈદરાબાદ હોય, સોલાપુર હોય કે પછી જબલપુર હોય કે ઘણા બધા એવા વિસ્તારો છે, વિજયવાડા છે, આ ભાગોની અંદર, આ જિલ્લાઓની અંદર અને આ રાજ્યોની અંદર છે વરસાદ જોવા મળી શકે. તો આ પ્રકારની અત્યારે છે સ્થિતિ મજબૂત થતી જોવા મળી રહી છે. વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્ય ઉપર જોઈએ તો આગામી 24 કલાક માટે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાતમાં ચોમાસું છે એ સક્રિય થતું જોવા મળી રહ્યું છે. ફરી એક વખત નવા રાઉન્ડ સાથે વરસાદ છે એ પડશે, જેમાં દક્ષિણ ગુજરાતના 10 જિલ્લાઓ આવી જાય છે, સૌરાષ્ટ્રના મધ્યભાગના 5 જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના 2 જિલ્લાઓ, આમ કુલ મળી અને 17 જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. અમુક જિલ્લાઓની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર થયું છે, પરંતુ રેડ એલર્ટ થતાં વાર નહીં લાગે, કારણ કે અત્યારે અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ છે સક્રિય થતી જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો મસ્કત છે, ઓમાન છે અને પાકિસ્તાન કરાચી દરિયાનો વિસ્તાર છે. સાથે સાથે ગુજરાતના કચ્છ અને દ્વારકા, બેટ દ્વારકાના દરિયાના વિસ્તારની અંદર જે વાદળોનો ઘેરાવો બન્યો છે એ વાદળોનો ઘેરાવો સાથે એક સિસ્ટમ જો મજબૂત થઈ અને ગુજરાત તરફ આગળ આવશે તો એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી ખૂબ નજીક હોવાના કારણે ત્યાંના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમાં દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, જૂનાગઢ છે, તેમજ સલાયા છે, આ સાથે સાથે મિત્રો ભાણવડ છે એ વિસ્તારો હોય, વેરાવળ છે, ઉના છે, મહુવા, આ વિસ્તારની અંદર છે વરસાદ હજી 2 દિવસ પછી જોવા મળી શકે છે. તો વરસાદની સાથે સાથે મિત્રો વાવાઝોડાની પણ આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સક્રિય થવાને લઈને સમાચાર સૌથી મોટા મળી રહ્યા છે. હજી ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદ 5 દિવસ સુધી જોવા મળશે, એટલે કે 19 સપ્ટેમ્બરથી લઈને 24 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ ચોમાસું છે એ જોવા મળશે. તો અત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર આ માહિતી મેળવી છે. હવે તમને સમાચાર સ્વરૂપે પણ માહિતી અને સમાચાર સ્વરૂપે વિડીયો પણ મળતા રહેશે, તો એના માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો.